નમસ્કાર, હું kanan mankad. મિત્રો, આજે આપણે યોગ આઇકોનમાં એવી વ્યક્તિને મળવાના છે જેને પોતાનું ટ્રાન્સફોર્મેશન કર્યું છે. ટ્રાન્સફોર્મેશન એટલે એવી રીતેની બિફોર આફ્ટરના ફોટા મૂકીને, પરંતુ બાહ્ય અને આંતરિક બંને રીતે પોતાની જાતને આખા ટ્રાન્સફોર્મ કર્યા છે. શારીરિક રીતે એને એક જીવલેણ બીમારી આવી, તેમાંથી કઈ રીતે એ પાર પડ્યા અને યોગને કઈ રીતે અપનાવ્યો તેની આખી ચર્ચા આજે આપણે સાંભળીએ. મળીએ વિરંચીભાઈ બુચને. છો વિરંચીભાઈ, હવે તબિયતના મહત્વ વિશે તમે થોડા શબ્દો અમને કહો.
નમસ્કાર, બસ મજામાં બેન. આ પહેલા એકચ્યુઅલી મારા ફાધર મધર ડાયાબિટીક હતા એટલે ચાલવાનું રહેતું, પણ એટલું બધું સિરિયસલી નહીં. પણ બે હજાર અઢારમાં મને જ્યારે એટેક આવ્યો અને એટેકમાંથી હું બહાર આવ્યો રિકવરી થઈને, એન્જિયોપ્લાસ્ટી કરી હતી ત્યારે, અને ત્યારે મને કોઈક મિત્રમાંથી કોઈક એવું સજેસ્ટ કર્યું કે તમે યોગા કરો તો હાર્ટ માટે આ વધુ સારું રહેશે. એટલે અભયભાઈ ઢેબર રાજકોટમાં બહુ ખ્યાતનામ યોગ ગુરુ છે, એમનો સંપર્ક સાધ્યો અને એને કીધું હું ઘરે આવીશ રોજ કરાવવા. અને રોજ સાંજે ઘરે આવતા યોગા કરાવવા એક કલાક. ત્યારથી મને યોગાની એમણે પ્રેક્ટિસ શરૂ કરાવી. પછી એવું થયું કે કાળક્રમે એ ન આવે તોય મને ટેવ એવી પડી ગઈ હતી કે મને અભયભાઈ વગર પણ ન ચાલતું, એટલે હું એને ફોન કરીને વાત કરી લેતો, પણ હું યોગા રેગ્યુલર કરતો. પ્રાણાયામને વધુ અમે અભયભાઈના નિયમ મુજબ પ્રાણાયામને વધુ મહત્વ આપીએ અને બાકી સૂર્ય નમસ્કાર, આ બે વધુ. ચાલવાનું રેગ્યુલર રોજ રિંગ રોડને એક આંટો મારવાનો ઘર પાસે છે, એટલે ચાલીસ મિનિટમાં ત્રણ પોઈન્ટ સેવન કિલોમીટર થાય, એટલે લગભગ પાંચ પોઈન્ટ ચાર પાંચ પોઈન્ટ પાંચની સ્પીડથી રિંગ રોડને ચાલવાનું થતું. પછી એક પેશન થઈ ગયો કે યોગા તો કરવા જ જોઈએ. એમાં ને એમાં મારો એક ફ્રેન્ડ છે કમલેશ ડેલાવાળા, એને મને કીધું કે બાપુ સાયકલ લઈ ગયો, હું તો cycling કરું છું. એટલે જરાક મને એમ થયું કે લાવો આપણે એ અખતરો કરી જોઈએ. એટલે પહેલી સાયકલ દસ હજાર રૂપિયામાં સાયકલ ઝોનમાંથી લીધી અને ઓગણીસમી માર્ચ કોરોનાનો આગલો દિવસ, અને સવારે એટલે સાંજે સાયકલ આવીને બીજે સવારે જ્યારે અમે નીકળ્યા ત્યારે લોકડાઉન થઈ ગયું હતું એટલે બંધ થઈ ગયું. પણ અમારા એક મિત્ર હતા રુચિર પંડ્યા, એને અમારા બેના ફોટા પાડ્યા પહેલા દિવસ મારા કમલેશના, પણ એ બહુ જ ગમી ગયું. પછી ત્રણ મહિના સતત બંધ રહ્યું, ક્યાંક બહાર જવાય નહીં, એટલે સાયકલ જોઈ જોઈને એમ થાય. ઘરમાં યોગા સતત ચાલુ હતા, અભયભાઈ નહોતા આવતા તો પણ અમે યોગા ચાલુ રાખ્યા હતા. અને એ લગભગ ત્રણ મહિના પછી cycling દર રવિવારે ચાલુ કર્યું અને ધીમે ધીમે એ લોકો જે ગેરવાળી સાયકલને આટલું બધું મહત્વ આપે છે, હું પહેલી ગેર વગરની સાયકલમાં રાજકોટથી પડધરી લગી સાયક્લોઝોન સાયક્લોફન જે રોટરી ક્લબ કરે છે. આજ સુધીના તમામ સાયક્લોફન રોટરી ક્લબના બે હજાર વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ ત્રેવીસમાં કદાચ નહોતા થયા કોરોના વખતે, એ દરમિયાન જેટલા થયા, અમે છેલ્લે પણ જે થયું એ બધા જ અમે લોકોએ પચીસ કિલોમીટર, પચાસ કિલોમીટર, પિસ્તાલીસ કિલોમીટર જેવા થયા એ બધા. પણ એ થાય કે ન થાય, રવિવારે સવારે ઘરમાં ગમે ન ગમે પણ હું અને કમલેશ નીકળી ગયા હોય. અને રાજકોટને એક એવો ખૂણો બાકી નથી કે જ્યાં cycling કરવા અમે ન ગયા હોય. વિશ્વનીડમ ગુરુકુળ પાસે બહુ જ સરસ હોજ થાય છે શનિવાર ચોમાસાની સિઝનમાં, તો એ પાણીના હોજ જોવા પણ અમે ગયા છીએ. ન્યારી ડેમ અને અમારું ફેવરિટ જામનગર રોડ, લગભગ જેટલા સાયકલિસ્ટ છે એ લોકોની ફેવરિટ પ્લેસ છે. એટલે ક્યાંય ન મેળ પડે તો શિવશક્તિ હોટેલ જામનગર જવાનું, જામનગર રોડ સુધી જે શિવશક્તિ હોટેલ થાય, પાંત્રીસો કિલોમીટર ટુ એન્ડ ફ્રો થાય. એટલે આ એક બીજું યોગા અત્યારે પણ ચાલુ છે. પછી અભયભાઈ આવવાનું બંધ થયું કોરોના પછી પણ, એ લગભગ દોઢક વર્ષ આવ્યા પણ એ બંધ થયું. એટલે એવો એક પ્રયત્ન કર્યો કે ભાઈ અભયભાઈને એમ કીધું કે આપણે વિડીયો કોલિંગના મારફતે આપણે કરીએ, પણ એમાં બહુ અમે સક્સેસ ન ગયા, કારણ કે અમારા બેમાંથી એકેય નહીં ફાવતું નહોતું. એટલે અત્યારે હું એના વોઇસનો એક ઉપયોગ કરી અને એક કલાકનો ટ્રેક બનાવ્યો છે. અને આજે પણ સવારે અથવા સાંજે, જ્યારે પણ સવારે મેળ પડે તો સવારે છ થી સાત અથવા સાંજે સાત થી આઠ, એક કલાક યોગા અચૂક ઘરમાં કરવાના. ચાલ,
કદાચ બની શકે કે તમે પ્રાણાયામ વધારે કર્યા એટલે શ્વાસ ચડવાનું કેવું થતું તમને?
હા,
cycling કરતા હાંફી જાઓ કે થાક લાગે એવું ક્યારેય થતું તમને?
ના ના ના, નહીં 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 નહીં. અને પ્રાણાયામ જ મહત્વના, સૌથી મહત્વના પ્રાણાયામ, કારણ કે બાકી બધા કરતા પણ અનુલોમ વિલોમ, પછી કપાલભાતી. મને બીપી હોવા છતાં પણ મને અભયભાઈ કીધું કે ના, સ્લો સ્ટ્રોકમાં કરો, પણ કપાલભાતી કરો ખરા, ન કરો એવું નથી, સ્લો સ્ટ્રોકમાં કરો. પરિણામ આજે ઊંધું એ છે બેન કે જ્યારે એસી પાવરની મારી બીપીની ગોળી ચાલતી હતી એ આજે નોર્મલ થઈ ગઈ.
વાહ, બહુ જ સારું કહેવાય, જે યોગને કારણે છે, સ્વાભાવિક છે.
હા, યસ યસ, યોગને કારણે હંડ્રેડ પર્સન્ટ. અને બાર સૂર્ય નમસ્કાર આરામથી થાય છે, બહુ સરસ થાય છે. ઓમકાર નો મને એક ટ્રેક આપેલો હતો એમણે, એ બહુ સરસ ટ્રેક છે, બત્રીસ સેકન્ડનો ટ્રેક છે. એ બત્રીસ સેકન્ડનો ઓમકાર ફર્સ્ટ ક્લાસ, દસ દસ રાઉન્ડ ઓમકારના થાય છે, ભ્રામરી થાય છે, ભસ્ત્રિકા થાય છે, કપાલભાતી કરું છું. આ તમામે તમામ જે પ્રાણાયામ જે છે, ભ્રામરી કરું છું. અને શિયાળામાં તો ખાસ જે કરવી જોઈએ ભસ્ત્રિકા અને ભ્રામરી, એ શિયાળામાં, અરે સોરી ઉનાળામાં ભ્રામરી જે છે ઉનાળામાં કરો તો એનાથી શું થાય છે કે શરીરની અંદર ઠંડક રહે છે, એ પણ કરાવે છે.
ભસ્ત્રિકા.
તો આ બધા જ પણ પ્રાણાયામને અને સૂર્ય નમસ્કારને વધુ મહત્વ આપે છે. એનાથી જ હું તો માનું છું, હવે તો ઘરના માનવા માંડ્યા છે કે આ તમારા યોગને કારણે તમને વધુ અત્યારે બહુ જ સરસ છે.
કદાચ તમને
અને મને કોઈ શ્વાસ બાસ કાંઈ કરતો નથી.
વાહ,
એ પછી હું બે વખત તો ઓસમના ડુંગર ચડી આવ્યો, એ પછી બે વખત ચોટીલા જઈ આવ્યો, મનાલી બે વખત જઈ આવ્યો, પણ કોઈ જ તકલીફ નથી.
ઓહો,
અને ગમે એટલું વજન, હમણાં બાર દિવસ હિમાચલ જઈ આવ્યા ત્યારે તો લગભગ એક ઢોલ ને એક મોટો થેલો ઉપાડવાનો થતો હતો, એ ઉપાડીને પછી ફરી આવ્યા. તો કોઈ પણ ડ્યુ ટુ યોગ.
વાહ. તમે થોડા ફૂડી છો તો ખાનપાનમાં કઈ પરેજી રાખો છો કે કોઈ અમુક વસ્તુ અવોઇડ કરો છો, એવું કઈ કરો છો?
હા, એટલે જનરલી તો જે થવાનું તે થઈ ગયું, એટલે બહુ એવી ચિંતા નથી. પણ છતાં ઓઇલી ખોરાક ખોરાક છે એ જેટલો ઓછો થાય એવો પ્રયત્ન કરીએ છીએ કે તળેલું, ડાયરેક્ટ તળેલું તો ડીપ ફ્રાય જે કહેવાય ને, તમે લોકો જે કહો એ ડાયરેક્ટ ડીપ ફ્રાય કોઈ નહીં, સાદું જે તેલ આવે, જમવામાં દાળ ભાતમાં ઓછું તેલ ખાવું એ પરેજી રાખીએ છીએ. ગળ્યું ન જ ખાવું એ પણ, કે ડાયાબિટીસ છે એટલે એટલે એવી બધી પરેજી. અમે જ્યારે પણ cycling કરવા જાય છીએ ત્યારે અમારો નક્કી નિયમ છે કે શિવ શક્તિ હોટલમાં જવાની ને બે ઇડલી અને ચટણી જ ખાવાની, સંભાર નહીં ખાવાનો. હું ને કમલેશ અમે બંને આ ફિક્સ રાખ્યું છે કે ભાઈ બે ઇડલી, પેલા ગાંઠિયા ખાતા પણ પછી બધું બંધ કરી દીધું, ના તેલ બેલ નહીં, આપણે જે શરીર માટે કરીએ છીએ તો ખાલી બે ઇડલી અને ચટણી જ ખાવાની.
આ જીવલેણ બીમારી આવી ત્યારે કોઈ વાર ડિમોટિવેટ થયા છો?
ના ના, કોઈ દિવસ નહીં, જરાય નહીં.
વાહ વાહ. અગેન ડ્યુ ટુ યોગ બની શકે કે તમને ખબર જ હશે કે હું આમાંથી ઊભો થઈ જ જઈશ.
હા, યસ યસ યસ. હા હા હા, હંડ્રેડ પર્સન્ટ. ઇવન દો જ્યારે મને એટેક ચાલતો હતો ત્યારે પણ ડોક્ટરે કીધું કે ભાઈ આવું છે, જયદીપ દેસાઈ પાસે મેં કરાવ્યું, એમણે કીધું કે આવું છે, ત્યારે પણ મને જરા એવી ચિંતા નહોતી, કારણ કે because I know very well કે ભાઈ હું આમાંથી નીકળી જ જવાનો છું, ને એવી ચિંતા નહોતી. અને અડધી કલાક પછી મેં કીધું કે હાલો સાહેબ કરી નાખો હવે એન્જિયોપ્લાસ્ટી થઈ ગઈ. પણ બીમારી તો આવે, આપણે આપણું જે યોગ ને પ્રાણાયામ છે એ ચાલુ રાખીએ તો કોઈ તકલીફ પડતી નથી.
બહુ સારી વાત કહી. તમે અત્યારના યુથને શું મેસેજ આપવા માંગો છો?
આ એ અત્યારનું યુથ જે છે ને, જે મોબાઈલમાં ગેમ એટલે મોબાઈલ, એમાંથી બહાર નીકળો અને ગેમ એટલે ફિઝિકલ ગેમ, એને બહુ જ મહત્વ આપો. શારીરિક રમતને કાંઈ ન આવડતું હોય તો એટલીસ્ટ ચાલવા જાઓ, બહાર ફરવા જાઓ, ચાલવાના કેટલા બધા ફાયદા છે. ઘરમાં નાના નાના પ્રાણાયામ કરો, ઓમકાર કરો. જે નાના આ બધા એવા છે કે બધા યુટ્યુબ ચેનલોને મારફતે તમને જાણવા મળે છે. એવી નાની નાની વસ્તુ પણ કરતા રહ્યો, બેઠાડું જીવન ન જીવો અને ઓઇલી પડીકાઓ ન ખાઓ.
સાચી વાત છે.
જે ખાવ એ શુદ્ધ અને સાત્વિક બને ત્યાં સુધી ફ્રૂટ ખાઓ, કારણ કે અત્યારે તો કઈ કઈ વસ્તુમાં શું ભેળવે કઈ ખબર નથી પડતી. એટલે સારી ને શુદ્ધ વસ્તુ ખાઓ અને યોગા કરો, પ્રાણાયામ કરો અને ચાલવા જાઓ અને મોબાઈલમાંથી બહાર નીકળો, એ સૌથી મોટો પ્રશ્ન. અને હું તો એટલું કહું છું, મા બાપને પણ વિનંતી કરું છું કે જ્યાં સુધી બાળક કોલેજમાં ના આવે ત્યાં સુધી સ્કૂટર ના આપો અને સાયકલની ટેવ પાડો.
વાહ, બહુ સારી વાત કીધી. જે અત્યારે થોડેક દૂર જવું હોય તોય લોકો સ્કૂટર ચાલીને, એટલે થોડી હેલ્થ બગડતી જાય છે.
હા, યસ,
કોઈ વ્યસન હતું કે જે પહેલા હતું, છૂટ્યું, અથવા કોઈ એવી જર્ની ખરી?
હા, યસ. વ્યસન, હું તમાકુ ખાતો હતો પહેલા, પણ ડાયાબિટીસ હતું છતાંય તમાકુ ખાતો હતો. હાર્ટ એટેક આવ્યો તેના પછી પણ મેં લગભગ એકાદ વર્ષ તમાકુ ખાધી. ડોક્ટરે ના પાડી હતી છતાં એને કહીને જ ખાધી હતી કે ભાઈ, આના વગર નહીં રહેવાય એવું નથી, કારણ કે મને એવી કોઈ હેબિટ નહોતી કે હું તમાકુ ન ખાઉં મને કોઈ તકલીફ થતી, એવું કઈ નહોતું. પણ એક વારસો એક વારસો હતો, ઘરમાં બધા ખાતા હતા, એમને એમ ખાતો હતો.
એક રોજિંદી ટેવ.
તો પછી ધીમે ધીમે cycling ની ટેવ પડી ને યોગાની ટેવ પડી, એમાં મુકાતી ગઈ અને અત્યારે સાવ મૂકી દીધી છે.
વાહ વાહ, ખૂબ. એ ટૂંકમાં ધારો એ કરી શકો છો એ નક્કી છે, પરંતુ અહીંયા હોવું જોઈએ.
યસ યસ યસ, હા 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 હા, ચોક્કસ.
બહુ જ સારી વાત છે.
અને બીજું કે તમે એક તો તમે ધારો એ કરો, એ નક્કી રાખો કે અને ધીમે ધીમે મૂકીશ એવું દુનિયામાં કઈ બનતું જ નથી. એક ઘાએ મૂકો તો જ મુકાય છે. અને બીજું કે તમે નક્કી કર્યું હોય કે મારે યોગા માટે નક્કી રાખો, ઘરમાં એક કલાક નક્કી રાખો કે એક કલાક યોગા હું કરીશ જ, મારા શરીર પ્રત્યે હું સભાન રહીશ. શરીર પ્રત્યે જેટલા સભાન રહેશું, શરીર જ આપણને છેક સુધી સાથ દેવાનો છે.
સાચી વાત છે.
અને જ્યારે ડિપેન્ડન્ટ થશે ને ત્યારે તમને એ જ ભૂલ તમને સામે આવશે. એના કરતા બેટર છે કે તમે તમારા શરીર માટે, તમારા સ્વાસ્થ્ય માટે સભાન રહ્યો, એ સૌથી વધુ જરૂરી છે.
તમારી સિદ્ધિઓ વિશે અમને થોડી વાત કરો. અચીવમેન્ટ તમે કોઈ કરી હોય.
યસ, એટલે આમ તો હું સંગીતનો જીવ, એટલે એટી એટથી હું આ ફિલ્ડમાં છું, તબલા ઢોલ વગાડું છું. અને આ એટેક આવ્યો એ લગભગ જૂનમાં આવ્યો હતો મને, અને લગભગ ઓગસ્ટ મહિનાથી અમારે તબલાની સિઝન, નવરાત્રિ ને બધું શરૂ થાય. હું અહીંયા ઓબી સેન્ટરમાં નવરાત્રિ સ્થાપન થાય છે એમાંય વગાડું છું, અને હટકેશ્વર મંદિરમાં શ્રાવણની બધી જ આરતી, શિવરાત્રિ એટલે પાટોત્સવ, છ આરતી અમારે વગાડવાની હોય છે. એટલે જસ્ટ એક દોઢ મહિના પછી શરૂ થતો હતો શ્રાવણ મહિનો, એટલે એટેક આવ્યા પછી. એટલે માહોલ એવો હતો કે ઘરમાં બધાએ કીધું કે હવે બંધ કરી દો અને તમે ઉત્સાહમાં આવીને ઢોલ વગાડો છો, નામ છે તેમ છે. પણ મેં જરાય ઉત્સાહમાં આવ્યા વગર અને જરાય લોકોની ચિંતા કર્યા વગર મેં એ જ ઉત્સાહથી ઢોલ વગાડ્યો અને ભગવાનની દયાથી કોઈ તકલીફ પડી નથી. એટલે એ સૌથી મોટી સિદ્ધિ એ છે કે ભાઈ એટેક આવ્યા પછી દોઢ બે મહિના પછી જ આ બધા કાર્યો શરૂ થઈ ગયા હતા. લગભગ જાન્યુઆરી મહિનામાં તો હું ત્યાર પછી જૂનમાં એટેક આવ્યો, જાન્યુઆરી મહિનામાં તો હું મારી ટીમને લઈને મનાલી પણ જઈ આવ્યો. એ બધા ના પાડતા ન જવાય ન જવાય, પણ યોગા અને પ્રાણાયામ ચાલુ રાખ્યા હતા. અને જેટલું શરીરને હલાવશો, જેટલું શરીરને કૂચે મારશો ને એટલું શરીર તમને મદદરૂપ થશે, આ નક્કી છે. જેટલું બેઠાડું જીવન જીવશો એટલું તમને ક્યાંય શરીર મદદરૂપ નહીં થાય. આ બહુ મહત્વની વાત છે. શરીરને પાંચ દાદરા ચડવા પડે તો હસી ખુશીને ચડી જવા, જેથી કરીને તો આ હાર્ટને અને આને એટલી બધી સારો પડે છે જેટલું શરીરને ચાલુ રાખવાથી. યોગ ને પ્રાણાયામ છે જેનાથી શ્વાસોશ્વાસમાં બહુ જ સરસ અસર રહે છે, આ બહુ જરૂરી છે. આ સિવાય હું આ વગાડું છું એ સિવાય બે નાટકો કર્યા, બે પિક્ચરો નાના નાના ઉતાર્યા, એમાં પણ પિક્ચરોમાં પણ નાનો નાનો ભાગ ભજવ્યો. અને અત્યારે પણ મારું ગરબાનું ગ્રુપ શ્રીવૃંદ છે, એ અત્યારે પણ બહુ એક્ટિવ છે. બે વર્ષ અમે ગુજરાત પ્રથમ આવી ચૂક્યા છીએ. રાજકોટમાં બે હજાર પંદરથી સતત આ વર્ષ સુધી બે હજાર ચોવીસ સુધી અમે લોકો પ્રથમ આવેલા છીએ.
વાહ,
અને આજે છે ને આ આવો તો દર વર્ષે મળે, પણ અત્યારે હાથ વગો હતો એટલે આ હમણાં જ રોટરીમાં જે થયું, આ આ એનો મેડલ છે કે જે સાયક્લોફોન હતું એમાંનું આ મળેલું હતું.
અરે વાહ,
એટલે આ ખાસ અત્યારે આ પણ હાજર હાજરમાં હતું એટલા માટે ખાસ બતાવવા માટે.
વાહ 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 વાહ. દર્શક મિત્રો, તમે જોયું હશે કે યોગ અને પ્રાણાયામે એની આખી જિંદગી બદલી નાખી છે. તેને જીવલેણ બીમારી આવી તેમાંથી કઈ રીતે?
એક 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 મિનિટ એક મિનિટ હજી એક કિસ્સો રહી ગયો.
અચ્છા
બે હજાર અઢારમાં એટેક આવ્યો, મેં આપને વાત કરી. બે હજાર ઓગણીસમાં મને પેટની બહુ મોટી તકલીફ થઈ. લગભગ પંદરેક દિવસ તો બધા ડોક્ટરની દવા લીધી. અંતે એવું નક્કી થયું કે મને ગોલ બ્લેડર રિમૂવ કરવું પડે એમ છે. એટલે સિનર્જીમાં ત્રણ દિવસ આઈસીયુમાં અને પછી ચાર દિવસ મને એડમિટ કર્યો અને ત્રીસમી ઓક્ટોબરે મારું એક ઓપરેશન કર્યું ડોક્ટર રાજન જગડે, અને એને ગોલ બ્લેડર રિમૂવ કર્યું. પછી એક અઠવાડિયા પછી ફોલોઅપમાં જવાનું હતું, એટલે ઘરમાં બધા રાજી હતા કે હવે તો સાયકલ બંધ થશે.
અચ્છા,
એટલે આ અમે લોકો ગયા અને રાજન જગડને વાત કરી કે સાયકલ, આ લોકો બધા કીધું કે હવે cycling નહીં ને? બોલે કે ના ના, કેટલું કરે છે? તો એ કે ત્રીસ પાંત્રીસ કિલોમીટર જેવું કરે છે. તો કે પચાસ કરે રોજ.
ઓહો,
હા, એ કે હું કરું છું, ડોક્ટર રાજન જગડે કીધું. એટલે મારે મેસેજ એ છે કે ગમે એ બીમારીમાં cycling થઈ શકે છે, ડોક્ટરો પણ હા પાડે છે. અને આજની તારીખે પણ હું લગભગ અઠવાડિયામાં ત્રણ દિવસ તો સ્કૂલે સાયકલ ઉપર જ જાઉં છું. ખભે દસ બાર કિલો જેટલું વજનનો થેલો હોય છે, જે નાના બાળકો લઈ જાય છે એટલું જ સ્કૂલની અમારે બુક્સ હોય છે એ લઈ અને ભલે છે ત્રણ કિલોમીટર જ થાય છે સ્કૂલ અહીંથી, પણ પ્રયત્ન તો એવો કરીએ છે કે સાયકલ ઉપર જ જાઉં. અને હજી મારો પેશન એટલો સરસ કે મને એટલી બધી ગમે છે કે યોગા અને સાયકલ આ મારા જીવનની બેસ્ટ વસ્તુ છે.
તમે સળંગ કેટલા કિલોમીટર cycling કર્યું છે? અને
સળંગ છવ્વીસ કિલોમીટર એક ધારું, એટલે ટુ વે કરો તો લગભગ સાઠ કિલોમીટર જેવું થાય આ એટલું.
ઓ
અને એ ઇઝીલી થાય છે, એમાં કોઈ ચિંતા જેવું નથી. બસ તમારે ખાલી એક હિંમત હોવી જોઈએ કે કરવું છે તો દરેક વ્યક્તિ કરી શકે. એકવાર તમે પણ આવો તો હું તમને પણ લઈ જઈશ.
ના, ચોક્કસ, ના ના ના, ચોક્કસ ચોક્કસથી આવશું. તો દર્શક મિત્રો, આશા રાખીએ છીએ કે આ વિષય, આ ઇન્ટરવ્યુ આપને પસંદ પડ્યો હશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.